અરે બાપરે, એ ઊભી થા, ઊભી થા. તારો બાપા ઘર નથી, આપણે ભાગી લાયા ના ધારમાં હુતા છે. પણ આ ગોબર મહણીયો હજી કેમ નો આયો? આ ગામમાં ખબર પડી જઈ છે કે આ ભાગી ગયા છે, એટલે ગોતતાય છે. આમ જો દિયારીમાં જ રહેવાનું, એમ થાય કે આંકા ધીંગાણું જામતું હવે ભાગી જવાનું. પણ આ ગોબર મહણીયો ક્યારે આવશે?
એવું આપણે હવે શું કરશું?
ભૂખ એવી લાગી. શાંતિ રાખ ઘડીક, હમણાં ગોબર આવે ને પછી ખબર પડે શું હાલચાલ છે ન્યા. હો
એવું
અરે બાપ રે, માણ ભાગી નીકળ્યો બાપ ના બસ. ગામમાં બધા ગોતે, શું કરવું? પણ આ મારા દીકરા ઝાડિયું ની કે ધારમાંથી ધારમાંથી કઈ ધારમાંથી લાય ગોતવા જવા દે.
અહીં હાલો ને આપણે બી પ્રેમ લગ્ન કરી લઈ, હું હારે હારે લઈશું.
તારા બાપ એમ લગ્ન નો થાય, મંદિરે કરવા પડે, વિધિ કરવી પડે. સાની મનીની બેસ ને ઘડી
એ વાત હાચી હો તમારી.
એક તો ફાટે હે એટલી.
દાદા, એ દાદા,
એ મહણિયા રાયડું પાડીમાં આવી જાય.
એક જ છે ને.
એટલે અહીંયા શું તમે કાકા કેરું નો હું ગોતું તમને?
તારો બાપ હાંજુ નો હું રવીને ગયો ત્યાર નાઈ ના જ છે હેલ્યા જ ના.
એવું તમે કે ધારમાંથી હું બધે ગોતતો તો.
અને મહણિયા કોરે કોરો આયો, કઈક ખાવાનું લેતો આયો તા આટિયું પડી જાય પેટમાં.
હે, ખાવાનું શું ટાંગો લાવે તારો બાપ?
કા
ગામમાં તારા બાપ તમને બેન ગોતે છે. અને એક ધોકો મને આજ સરકતો ગયો બાપ ના મોલે માર અને ઓળખી ગયો.
ધીંગાણું થયું
માર ઘીર જવાના બધા બાપ ના બસ.
એટલે એમ કાંઈ તને કાંઈ ન કરે.
હે હા, કઈ ન કરાય. હવે મારે ઘીરે નહીં જવાનું તમારે લીધે.
એ તું એક કામ કર, ગામમાં આલ્યો જા,
હમ હા, અહીંયા નહીં જાવ ના, ઈ ગામમાં નહીં.
તો ક્યાંક બીજે જા ખાવાનું લઈ આય મહણિયા.
હા, અમને ભૂખ એવી લાગી છે.
ભૂખ તો ભૂખ તો મને લાગી, સવારનો હું ભાગું જ છું. તમારે બીજાના ગામમાં આવેલો જાવ, એક કામ કર.
હા તે લેતો જા. હા તાર જ્યાં જાવું ત્યાં જા, પણ ખાવાનું પોગાય.
હા,
હાચી વાત. સારું હાલો.
કાંઈક આવજે નહીં.
તમે એવા છો, કઈ ખાવાનું હારે ન લીધું.
એ તારો બાપ મારે કાંઈ ભાગવાન વિચાર નતો, આ તો તું ઉપડી થી ઝટ ભાગી જાવું છે.
એ લોટ લઈ લેવાય તો હું રોટલા ન ઘડી દે તમને.
રે ઓલો લાવશે હમણે કઈ.
બોલો, આવડું મોટું જંગલ છે ને, આખા જંગલમાં હું એક જ Police વાળો બોલો વફાદારી કરું છું. સકલું ન ફરકવા દઉં. સાંજે બે દીપડા વાહે થઈ ગયા ને. એ એ એ ધોતી અહીંયા મારો દીકરો જંગલમાં જ કે આવતું હોય છે? હે, આવડો મોટો ખાપા જેવો હું તને દેખાણો નહીં? હે, શું જંગલમાં કરતો?
તે મોર કોણ? હું હું કાંઈ નહીં, રખડવા આવ્યો.
હા
હોય મળી
બોલ, હાસુ બોલ, બોલ હાસુ, શું કરતો તો?
એ સાહેબ, હું કહું, મારે હું વાત કરવી, બે જણા પગાડીને લાવ્યો હું.
શું તું બગાડીને લાયો હો.
એ ભાગીને આવ્યો બીજો.
હા,
આ તો હું લઈને આવ્યો જંગલમાં, સમજ્યા?
જંગલ
વચમાં હું હતો
કરતો હરતો માણા તું છો.
એટલે હું મેન હું નથી.
હાસુ બોલ, બોલ હાસુ. આ એમ સાયની માની નો જોવું ને એમ બારો નીકળ. અને ઈ બે ક્યાં છે?
એ ઓલી ધાર રહી ને
આ ઓલી ધોરી થાર રહી
આ માંથી બેઠા.
એની માથે જ છે.
હા, કોણ હું?
અને તું શું લેવા જતો?
હું કાંઈ નહીં.
હાસુ બોલ. મારા દીકરા ભાગેડું આમાં ગીરી જાય છે. જવા દે મને.
મને તો બીક લાગે, આ ગોબર એ મહણિયો ક્યાંક ભરાણો નહીં હોય ને. હવે
હું તમને શું કહું છું, મારે છે ને હવે અહીંયા ન રહેવું,
તો શ્યાં જવું મહણિયામ જવું તે લાગ્યા જ ને તારી માને.
મને અહીંયા બીક લાગે છે.
તને કોને ભાગવાનું કીધું તું? તારી માને તારા વરાય પૂરા નથી. હવે પકડાઈશું ને તો મને હલવાર દી સારી પટનો.
તો મહણિયા તું જ પેલા કેતો તો ભાગવાનું, પાછું મારું નામ દેસ.
હે, એ કઈ હાલતા નહીં, નિયા નિયા બેઠા છો.
સાહેબ, મને મરી જાય કંઈક થવા માંડ્યું.
એ અને શું થઈ જાય છે?
કાંઈ નહીં, આમ છીટકો પડે એટલે હાજા થઈ જાય છે. જો
એક્ટિંગ એક્ટિંગ, હે એક્ટિંગ કરે સાહેબી. એ
સાહેબ, મારે આમ જો આટલો વિચાર ભાગવાનો નતો, પણ આ મને ભગાડીને લાવી, મારે નથી.
એ મુંજા માને પણ ભલા માણા ફાયદો હોય તો
સાહેબ, આ ખોટી નો છે, મારું નામ દે છે. ઈ મહણિયો મને ભગવાન લઈ ગયો છે.
એ બંથા ભાગ્યા ભલે તમે, મને કઈ વાંધો નથી. તમારા લગ્ન થઈ જાય રાજી ખુશીથી, માં ઉપાધિ ન કરો.
હું વાત કરું?
પણ તમે આ જંગલમાં કેરું નાસો ઈ કયો.
અરે ના,
હાસુ બોલજો, તારી માના હમ ખાય.
અરે મારી માના હમ બસ બાપના.
એ સોરી, હાસુ બોલ.
હા, રાતના
બે દી થઈ ગયા
હા, બે દી થઈ ગયા, પણ એક દી અગાઉ બીજી હતા, અહીંયા રાતના સહી.
ના આ હા,
તો ઠેક. બાકી ખોટું બોલ્યા હોત તો મારે બાપ ના આમ બસ
લગન કરાઈ ગયો. હાલો ને ગાય.
ઉપાધિ કરો માં. સાંભળો, આ કીમાં કોર્ટમાં લગ્ન કરવા છે, મંદિરે લગ્ન કરવા છે કે ધૂમધામથી કરવા?
ઇલા બાપા, જીમાં કરાવો એમાં પૈણવાથી કામ છે.
બરોબર.
હું હારી હાલે લઈશ હાર.
હે એ એમ ન થઈ જાય તારા બાપ મંદિરે જવું જોઈશે. આમ જો સાંભળો, આ જંગલ રહ્યું ને, આ ભાગીને આયા એટલે કઈ નથી કહેતો.
હા,
બાકી આ જંગલ રહ્યું ને એનો ચોકીદાર હું છું.
એવું છે.
આ જંગલમાં હું એ ખબર?
હું
એ તારા બાપ ડાયનાસોર મૂક્યા તે વિદેશથી પકડીને આમાં મૂક્યા.
ડાયનેસોર હે તો આઈ નો રે ભાઈ. હાલો કઈ ઘટી.
એ ઘરેની દીકરી લગ્ન કરાવી દો બેના. બેના આઈડી પ્રૂફ દો. હાલો બેના, તારા એક વિવરા પૂરા.
મારા તો એક બી પૂરા જ હોય ને સાહેબ.
એ સોડીના અઢાર વર્ષ પૂરા છે ને?
હોડ છે હોડ.
હે
હા, મારે આઈડી નથી ને કાંઈ નથી.
અરે તમારા બાપા બાળ ક્યાં લાગે.
હે,
એ અઢાર વર્ષ નાના તારા બાપ લગ્ન નો થાય. હામુક નો તારી આ હલવાણો તું સાબરમતી જેલમાં મોટા સાહેબ ઠોકશે ડાયરેક્ટ.
હું વાત? હે,
એ નહીં ને. હા
સાહેબ, આને લઈ જાઓ એકને, હું નહીં આવું.
એને નહીં ને તને ભગવાન તું લાયો હો.
અરે ઇન બાપાને ઘીરે લઈ જાઓ, મારે કાંઈ આટલી ભાગવાની ઈચ્છા નથી.
ઊભી નો થા. મારો દીકરો કાંઈ ને અઢાર વરા હજી કેટલા વરા થોડી સોળ વરા તોય ભાગી નીકળી ખરે છે.
છોડ. આ મને ભગવાડી લાયો તો.
ઓય તારી માને તું આવી જ ભાગીન કુસ્તા નોટે કોણ આવ્યું તું?
મારા ઘરે આવીને કોણ કહી ગયું તું? હું આ હુતી તી ને.
રે રે હવે હું સમજી ગયો, એનું કાંઈ નો હાલે.
ઓય ઓય
ઘરે જઈને પાછો કી આવે ને પાછો લે કે કાકા દુકાને કોણ આવ્યું? હવે જો સાની માની નાલો Police હોય છે.
સાહેબ, હું ઘરે વઈ જાઉં.
ઘરે ની ક્યાં ખોડે, ડાયનાસોર છે આમાં. મારે અરે હાલ આમથી નીકળી જાય. ભાગવાની કોશિશ ન કરતો ગેંડા.